ચાંદની રાત હતી. અંધારામાં હું ફરિયાળામાં કામ કરતી હતી. અચાનક મારા સસરા આવ્યા અને મને સાસુ સમજીને મારી સાથે મજા કરવા લાગ્યા. પાછળથી નમસ્તે મિત્રો, મારું નામ ભાવિકા છે અને મારી ઉંમર 24 વર્ષની છે. અમારા ઘરમાં હું, મારા પતિ, મારા સાસુ અને સસરા રહીએ છીએ. મારા લગ્નને 8 વર્ષ થઈ ગયા છે, પરંતુ હજી સુધી મને સંતાન સુખ નથી મળ્યું. મારા સાસુ સસરા અને પતિ મને ખૂબ જ પ્રેમ કરે છે. હું ગુજરાતના એક નાના એવા ગામમાં રહું છું. એક રાતે મારી સાથે એવી ઘટના ઘટી હતી. જ્યારથી મારી સાથે આ ઘટના બની છે ત્યારથી હું વિચારી રહી છું કે આ વાત હું કોઈને કહી ન મારું મન હળવું કરી લઉં. આ વાત ત્યારની છે જ્યારે મારા પતિ તેમના ઓફિસના મિત્રો સાથે ફરવા માટે ઉત્તરાખંડ ગયા હતા અને હું આ વાતની થોડી ગુસ્સે હતી કે તેઓ મને સાથે કેમ નથી લઈ ગયા. રાત થઈ એટલે અમે બધાને ભોજન કર્યું. ભોજન કરીને મારા સસરા તેમના મિત્ર સાથે બેસવા માટે બહાર જતા રહ્યા. રાત્રિના લગભગ 10 વાગ્યા હતા. આજે અમારા પાડોશીના ઘરે જાગરણ હતું, એટલે મારા સાસુ આખી રાત પાડોશીના ઘરે જાગરણમાં જવાના હતા. મારા સસરા બહાર બેસવા માટે ગયા હતા એટલે તેમને જાણ કરવાનું ભૂલી ગયા હતા. આજે મારા પતિ પણ ઘરે ન હતા એટલે મેં વિચાર્યું કે હું બધા કપડાં અત્યારે ધોઈ નાખું, એટલે મારે સવારે આટલું કામ ઓછું કરવું પડે. મેં બધા કપડાં ધોઈ નાખ્યા અને ત્યારબાદ સ્નાન કર્યું. બાથરૂમમાં મારા કપડાં લાવવાનું ભૂલી ગઈ હતી, જેથી ત્યાં મારા સાસુના કપડાં પહેર્યા હતા એટલે મેં તેના કપડાં પહેરી લીધા અને ચાંદની રાત હતી. અચાનક ઘરે લાઇટ જતી રહી. તમને બધાને તો ખબર જ હશે, ગામડામાં ગમે ત્યારે લાઇટ જતી રહે છે. હું ફરિયાળામાં કામ કરી રહી હતી ત્યાં અચાનક પાછળથી કોઈક આવ્યું અને મને એવું લાગ્યું કે આ મારા પતિ હશે, એટલે હું એમ જ ચૂપચાપ ઊભી રહી. મને થોડો ગુસ્સો આવતો હતો કારણ કે તેઓ મને તેમની સાથે નહોતા લઈ ગયા. થોડીવાર પછી તેણે મારો ઘાઘરો ઊંચો કર્યો એટલે મેં તેને રોક્યા નહીં, કારણ કે તેઓ 4 દિવસથી ઘરે ન હતા એટલે અમે બંને 4 દિવસથી મજા કરી ન હતી. તેમણે મારો ઘાઘરો ઊંચો કર્યો અને મને વાંકી વાળીને લબાલબ મારી સાથે મજા કરવા લાગ્યા. તેનું સાધન ખૂબ જ મોટું અને જાડું હતું એટલે હું નવાઈ પામી ગઈ. હજુ કંઈક બોલાવા જ જવાની હતી ત્યાં તો તેઓ બોલ્યા, ચૂપ રહે જે, કંઈ બોલતી નહીં, નહીતર હું વહુ સાંભળી જશે. આ સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. આ મારા પતિ ન હતા, તેના મોઢામાંથી દારૂની વાસવાતી રહેતી હતી. અને આ મારા સસરા હતા, જે મને સાસુ સમજીને મારી સાથે મજા કરતા હતા. મારા સાસુ પાડોશમાં જાગરણ કરવા ગયા હતા. આ વાત મારા સસરાના ખબર ન હતી, એટલે અંધારામાં હું કામ કરતી હતી તો એઓ પાછળથી આવીને મારી સાથે મજા કરવા લાગ્યા. જ્યારે આ વાત તેમને ખબર પડી એટલે તેનું મોઢું શરમાઈથી નીચી થઈ ગયું અને મને કહ્યું કે આ વાત કોઈને કહેતી નહીં, નકર આપણી બંનેની આબરૂ જશે. અંધારામાં કોણ હતું એ વાતને મને ખ્યાલ ન રહ્યો હતો. હવે આવી ભૂલ મારાથી ક્યારેય નહીં થાય, એટલે મને પણ લાગ્યું કે મારા સસરાથી ભૂલમાં આવું થઈ ગયું હતું, એટલે મેં આ વાત કોઈને કીધી નથી. અને ત્યારબાદ આજ સુધી તેણે મને કંઈ પણ કર્યું નથી. મિત્રો, વિડીયોમાં ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને મિત્રો, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.